અયોધ્યા નવાસી રામ રઘુકુરના કહેવાયા રામ પુરુષોમાં છે ઉત્તમ રામ સદાલ્યો હરિરામનું નામ તું બોલ્ય શ્યાવર રામચંદ્ર ભગવાન કી જય તો મિત્રો સૌ પ્રથમ અમારી ભક્તિ કીર્તન સંગ્રહ ચેનલ તરફથી આપ સૌ લોકોને રામનવમીની ખૂબ ખૂબ શુભકામનાઓ મિત્રો આજના આ વિડીયોમાં આપણે ભગવાન શ્રી રામને સમર્પિત એવી શ્રી રામ નવમી વ્રત વિશે વાત કરીશું આ વ્રતની કથા સાંભળીશું વિધિ સાંભળીશું તેમજ આ દિવસનો મહિમા સાંભળીશું તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો તો આવો મિત્રો સૌ પ્રથમ આપણે રામનવમીની વ્રત કથા સાંભળીએ જન્મકથા સાંભળીએ

એમને ત્રણ રાણીઓ છે કૌશલ્યા સુમિત્રા અને કૈકેયી ત્રણેય રાણીઓ પતિવ્રત ધર્મનું પાલન કરવાવાળી છે અવધપુરીની પ્રજા ખૂબ જ સુખી છે અને મહારાજ દશરથના રાજ્યમાં પ્રજાને કોઈ ચિંતા પણ નથી એક દિવસ દશરથ મહારાજ પોતાના ભવનમાં બેઠા હતા ત્યારે તેમને એક વિચારે ઘણા દુખી કર્યા પોતાનો વંશ જાળવનાર પુત્ર નથી

ત્યારે દશરથ મહારાજ કહે કે બાપજી આપની કૃપાથી ખૂબ જ સુખ છે કોઈ વાતની ખામી નથી પરંતુ બાપજી પુત્ર સુખ નથી શું મારો વંશ વેલો આટલેકથી જ અટકી જશે આ અવધની ગાદી તેના વારસ વગરની સુની પડી રહેશે ત્યારે વશિષ્ઠ બાપજીએ અવધ નરેશને સાંત્વના આપી ધીરજ ધરો રાજન જે વાત હું તમને કહેવાનો હતો તે જ વાત તમે કહી છે રાજન તમારે એક નહીં પરંતુ ચાર ચાર પુત્રોની પ્રાપ્તિ થશે અને રાજન એ પુત્રો કોઈ સામાન્ય નહીં હોય પણ ત્રિભુવનને ઉન્નત કરનારા સમસ્ત બ્રહ્માંડને આલોકિત કરનારા ધરતીનો ભાર ઉતારનારા ભક્તોના ભયને હરનારા ત્રણેય લોકમાં રઘુવંશની કીર્તિ ને ચાર ચાંદ લગાડનાર થશે અને તેના માટે મહારાજ તમારે પુત્ર કામેષ્ઠી યજ્ઞ કરવો પડશે મહારાજ દશરથજી સંમત થયા વસિષ્ઠ બાપજીની આજ્ઞાથી પુત્ર કામેષ્ઠી યજ્ઞ કરવાનો નિર્ણય થયો શૃંગી ઋષિને આમંત્રણ આપી બોલાવ્યા અને તેમને યજ્ઞના આચાર્ય બનાવ્યા શૃંગી ઋષિએ યજ્ઞનો આરંભ કરાવ્યો પૂરી ભક્તિભાવથી બ્રાહ્મણો દ્વારા આહુતિઓ અપાઈ અને જ્યારે છેલ્લી આહુતિ અપાય ત્યારે યજ્ઞકુંડમાંથી યજ્ઞ નારાયણ પોતે પ્રગટ થયા અને એમના હાથમાં ચરુ હતો એ પ્રસાદનો ચરુ વસીષ્જી ને આપતા યજ્ઞનારાયણ કહેવા લાગ્યા કે આ પ્રસાદ દશરથજીને આપજો અને કહેજો કે તેઓ તેમના ત્રણેય રાણીઓને યોગ્ય પ્રમાણમાં પ્રસાદ વહેંચી આપે અને આમ કહીને યજ્ઞનારાયણ અંતર ધ્યાન થઈ ગયા વશિષ્જી બાપજી એ પ્રસાદનો ચરુ દશરથ રાજાને આપ્યો અને મહારાજ પ્રસાદ લઈને રાણીઓના ભવનમાં આવ્યા અને પછી વિચિત્ર લાગે તેવી રીતે દશરથ મહારાજે રાણીઓને પ્રસાદની વેચણી કરી પ્રસાદનો અડધો ભાગ મહારાણી કૌશલ્યાજીને પછીનો અડધો ભાગના બે ભાગ કર્યા પરંતુ મહારાજ કૈકયના સ્વભાવને જાણતા હતા તેથી તેમણે યુક્તિ કરી કે જેથી કૈકયને ખોટું ના લાગે કારણ કે સુમિત્રાજી અને કૈકયનો દરજ્જો સમાન હતો સુમિત્રા સરળ સ્વભાવના હતા તેથી તેમણે અડધા ભાગના બે ભાગ કર્યા અને યુક્તિપૂર્વક પા ભાગ પોશેલાજીને આપ્યો અને પા ભાગ કૈકૈને આપ્યો અને જે પા ભાગ વધ્યો તે કૈકયીને આપ્યો અને કહ્યું કે તમે બંને સુમિત્રાજીને આપો આમ સુમિત્રાજી નું બંને રાણીઓના હાથે બહુમાન કરાવ્યું અને બંને રાણીઓને એક એક ભાગ સુમિત્રાજીને આપ્યો ત્યારે સુમિત્રાજી ખૂબ જ પ્રસન્ન થયા અને કહેવા લાગ્યા

ચૈત્ર મહિનો શુક્લ પક્ષની નવમી તિથિ બરાબર મધ્ય દિવસ ભગવાનને પ્રગટ થવાનો સમય થયો ત્યારે ચારે તરફ આનંદ આનંદ છવાઈ ગયો મંદ શીતલ પવન લહેરાવા લાગ્યો અવધની ગાયો નૃત્ય કરવા લાગી મૃગલાઓને મોર થનગનવા લાગ્યા સરયુ નદી પણ ઉછાળા ભરવા લાગી અવધના લોકો તો હરક ઘેલા થઈ ગયા અને ધરતીનો એક એક રજકણ આજે પુલકિત બન્યો છે લોકોને મંગળ સુકનો થવા લાગ્યા દેવતાઓને પણ જાણ થઈ ગઈ તેવો અવધના આકાશમાં પોત પોતાના વિમાનો લઈને પ્રભુ પ્રાગટ્યની રાહ જોવા લાગ્યા હિમાલયની કંદરાઓમાં તપ કરતા મુનિઓને જાણ થઈ

આપને માતાનો પ્રેમ કેવો હોય એનો અનુભવ કરવો હોય તો આ બ્રહ્મરૂપ્યજી બાળક બની જાઓ અને તરત જ ભગવાન શ્રી હરિએ લીલા કરી બાળ રૂપે રડવા લાગ્યા અને માતા કૌશલ્યજીના ભવનમાંથી રડવાનો અવાજ આવ્યો અને સૌ એકી અવાજે બોલવા લાગ્યા કે કૌશલ્યા કો લાલો ભાઈઓ કૌશલ્યા કો લાલો ભાઈઓ અને એક દાસી દોડતી ગઈ અને દસરથ ને સમાચાર આપ્યા કે રાજ્યો છે ભેટ માં આપ્યો છે રાજભવનની બહાર અવધવાસીઓના વાસીઓના ટોળે ટોળા સમાચાર જાણવા ભેગા થયેલા તેમને જાણ થઈ કે તરત જ દોડ્યા અને સૌને આપવા લાગ્યા બધાય અને ત્યાં જ ત્રીજા ટોળા એ ફરી કે માતા સુમિત્રાજી લાલો ભાઈઓ અને આખી અવધ માં આનંદ આનંદ અને ઉલ્લાસ મોજું ફરી ગયું અહી દશરથ મહારાજ

તે ત્યાં જ સ્થિર થઈ ગયા અસ્થાન ચડે ગયા જ નથી અને આમ સ્થિતિ એક મહિના સુધી રહી હતી ચારે બાળકોના આગમનથી નિત નવા ઉત્સવો અયોધ્યામાં થવા લાગ્યા અયોધ્યા જાણે સ્વર્ગમાં પલટાઈ ગઈ હોય એક પછી એક દિવસ મંગલમય દિવસો વીતવા લાગ્યા અને ત્યારે નામકરણ સંસ્કારનો દિવસ આવતા વસિષ્ઠ બાપજીએ સર્વે મુનિજનોને આમંત્રણો આપી બોલાવ્યા દરબાર ભરાયો છે ત્રણેય માતાઓ બાળકો ને લઈને પોતાને સર્વ ને સુખ આપનાર ખાણ છે જેનું નામ લેવાથી જગતમાં આરામ વિશ્રામ અને વિરામ નો અનુભવ થશે એવા આ બાળકનું નામ હું રામ રાખવા પ્રેરાવ છું ભગવાન કી જય અને આમ સભા દશરથ મહારાજ સહિત આ નામ સાંભળી આનંદ વિભોર થઈ ગઈ અને પછી વશિષ્ઠ બાપજી કહે છે કે બીજા કઈ કઈ પુત્ર નું નામ હું ભરત રાખું છું

એ માનીને વશિષ્ઠ બાપજીએ તેમનું નામ લક્ષ્મણ એવું રાખ્યું અને આમ ચારેય ભાઈઓના નામકરણ વિધિ ઉત્સવ ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવાયો દશરથ મહારાજે બ્રાહ્મણોને ખૂબ જ દાન દક્ષિણા આપી યાચકોને ફરીથી માંગવું જ ના પડે એટલું દાન આપ્યું અને આમ અયોધ્યામાં મંગલ દિવસો વિતવા લાગ્યા તો આ રીતે ભગવાન શ્રી રામના જન્મની કથા છે કે જે આપણે સૌ લોકોએ સાંભળી આજના આ પવિત્ર શુભ દિવસે જે કોઈ ભગવાન શ્રીરામ નું સ્મરણ કરે છે નામ લે છે કથા સાંભળે છે તેને ભગવાન નું ધામ મળે છે ભગવાન શ્રીરામ તેના ઘરમાં વાસ કરે છે તેમના આશીર્વાદ મળે છે કે જેનાથી આપણા ઘરમાં સુખ શાંતિ વધે છે ઘરમાં રહેલા સદસ્યોને નિરોગી આયુષ્ય મળે છે લાંબુ આયુષ્ય મળે છે તથા ઘરમાં થતા લડાઈ ઝઘડો કંકાસ કલેશ પણ દૂર થાય છે તો આ વિડિયો જોનાર સાંભળનાર દરેક માટે અમે ભગવાનને એ જ પ્રાર્થના કરીશું

શ્રી રામનો જન્મ ચૈત્ર ચૌદ નવમના દિવસે થયો હતો અને તેથી જ આપણા હિન્દુ ધર્મમાં રામનવમીનું મહાત્મય અનેરું છે અનોખું છે અને એક અદ્વિતીય છે જેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસ તરીકે આપણે જન્માષ્ટમીનો તહેવાર ઉજવીએ છીએ તેવી જ રીતે આ રામનવમી એ ભગવાન શ્રી રામના જન્મનો દિવસ છે રામનવમી એ આપણા સૌ લોકોને એક ધાર્મિક તહેવાર છે આજના દિવસે લોકો વ્રત ઉપવાસ કરે છે અને મિત્રો ઉપવાસનો અર્થ આપણે કેવો સમજીએ છીએ તો કે આજનો આખો દિવસ ફરાળ ખાવાનું અથવા તો કાંઈ ખાવાનું નહીં અથવા તો ફ્રૂટ ખાવાનું તો મિત્રો ઉપવાસનો અર્થ આવો નથી જો ઉપવાસનો સાચો અર્થ હું આપને સમજાવું તો કે ઉપ એટલે કે પાસે અને વાસ એટલે કે રહેવું અને ઉપવાસ એટલે કે પાસે રહેવું અને ઉપવાસ કોના માટે કરીએ છીએ તો કે ભગવાન માટે એટલે ભગવાનની પાસે રહેવું એવો અર્થ થાય ઉપવાસ કરવો એટલે કે એ દિવસે ભગવાનની નિકટ રહેવું તેમની સમીપ રહેવું તેમની નજીક રહેવું આ દિવસે ભગવાનની ભક્તિ કરીને તેમને પ્રસન્ન કરવાનો ઉત્તમ દિવસ છે એટલે ઉપવાસ એ એક પ્રકારનું ઉત્તમ વ્રત માનવામાં આવ્યું છે રામ નામ એ અદ્ભુત સંજીવની છે અમોઘ શસ્ત્ર છે મહાન શક્તિ છે માત્ર એક જ વખત જો રામ બોલાઈ જાય તો પણ અધમનો ઉદ્ધાર થઈ જાય છે રામને બદલે મરા મરા બોલીએ તો પણ તે જીવનો ઉદ્ધાર થઈ જાય છે આપણા ઇતિહાસમાં તેનું ઉદાહરણ છે જ કે વાલીઓ લુટારો કહેવાતો વ્યક્તિ આજે મહાન કવિ બની ગયા કે જેને આપણે મહર્ષિ વાલ્મીકી કહીએ છીએ કે જેમણે આખી રામાયણની રચના કરી હતી સંસ્કૃતમાં શ્લોક સાથે આ રામાયણ લખ્યું હતું કે જે આજે આપણે તેનું જ્ઞાન લઈએ છીએ કહેવાય છે કે રામાયણમાંથી જેટલું પણ જ્ઞાન લઈએ તેટલું ઓછું જ છે આપણે જેટલું રામાયણ વાંચતા જઈએ અને જેટલા ઊંડા તેમાં ઉતરતા જઈએ એટલે આપણને તેમાંથી કાંઈક ને કાંઈક નવું શીખવા મળે જાણવા મળે છે રામ નામમાં એટલી શક્તિ છે કે જે કોઈ જીવ તેને સાંભળી પણ લે છે તો તેનો પણ ભગવાન ઉદ્ધાર કરે છે રામ શબ્દમાં કુલ ત્રણ અક્ષર છે ર અ અને મ ર એ અગ્નિનું બીજ છે કે જે શુભ અને અશુભ કર્મને બાળી નાખે છે અ છે એ સૂર્યનું બીજ છે કે જે આપણા મોહ અને અંધકારનો નાશ કરે છે અને આપણામાં જ્ઞાનનો પ્રકાશ કરે છે મ એ ચંદ્રનું બીજ છે કે જે આપણા ત્રિવી તાપ આદિ વ્યાધિ ઉપાધિને હરે છે અને સર્વ પ્રકારના સંતાપને દૂર કરે છે ર કાર એ બ્રહ્મમય છે અકાર એ વિષ્ણુમય છે અને મકાર શિવમય છે આ રીતે રામ નામ એ બ્રહ્મા વિષ્ણુ અને મહેશનું સાક્ષાત સ્વરૂપ છે અને રામ નામ એ ઓમકાર સમાન જ છે અને એટલા માટે જ આપણા શાસ્ત્રમાં આપણા ધર્મમાં ઉત્તમ ગણવામાં આવ્યું છે ઘણા લોકો પોતાના દીકરા દીકરીઓનું નામ હિન્દુ દેવી દેવતાના નામ ઉપરથી પાડતા હોય છે કે જેનો એક સૌથી મોટો લાભ એ છે કે જ્યારે આપણે આપણા દીકરા દીકરીને બોલાવીએ ત્યારે આપણા મુખ્યથી ભગવાનનું નામ લેવાય અજામિલની કથા આપણે સૌ લોકો જાણીએ છીએ કે જેણે પોતાના દીકરાનું નામ નારાયણ રાખ્યું હતું તેને પોતાના જીવન પર્યંત ભગવાનનું નામ લીધું તો હતું નહીં પરંતુ જ્યારે તેના મૃત્યુ નિકટ હતું ત્યારે તેણે પોતાના દીકરાને બોલાવ્યો ત્યારે તેણે પોતાના દીકરાનું ત્રણ વખત નામ લીધું નારાયણ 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 અને તેનો જીવ નીકળી ગયો અને તે સમયે ભગવાન વિષ્ણુના પાર્ષદો ત્યાં આવી પહોંચ્યા અને તેનો જીવ લઈ ગયા હતા બોલાવ્યો હતો તેના દીકરાને પરંતુ આવ્યા પ્રભુના પાર્ષદો તો આવી રીતે જો આપણે પોતાના દીકરે દીકરીઓના નામ હિન્દુ દેવી દેવતાઓ પરથી રાખીએ છીએ તો તેનો આપણને આ સૌથી મોટો લાભ થાય છે આજના દિવસમાં સવારે નાઈ ધોઈને ભગવાન શ્રીરામ માતા જાનકી લક્ષ્મણજી અને હનુમાનજીની પૂજા કરવાની હોય છે ફોટો હોય તો ફોટો અથવા મૂર્તિની સ્થાપના કરીને તેની પૂજા કરવાની હોય છે આજે મંદિરોમાં બપોરે શ્રીરામ જન્મોત્સવ પણ ઉજવાય છે એટલા માટે જો આપના ઘર આસપાસ ક્યાંય કોઈ એવું મંદિર હોય કે જ્યાં રામ જન્મોત્સવ ઉજવાતો હોય તો ત્યાં અચૂકપણે આપણી હાજરી હોવી જોઈએ જેવી રીતે જન્માષ્ટમીમાં રાત્રે બાર વાગ્યે આપણે કૃષ્ણ જન્મોત્સવ ઉજવીએ છીએ તેવી જ રીતે રામ જન્મોત્સવ પણ ઉજવવો જોઈએ આપણે સૌ લોકો જાણીએ છીએ કે ભગવાન શ્રીરામ એ મર્યાદા પુરુષોત્તમ રામ છે કે જેમણે પોતાનું સંપૂર્ણ જીવન ખૂબ જ સંયમપૂર્વક નિયમપૂર્વક અને મર્યાદા રીતે જીવ્યું હતું આપણે તો તેવી રીતે જીવન જીવી શકીએ નહીં પરંતુ આ રામનવમીનો એક દિવસ પણ જો આપણે તે રીતે જીવીએ છીએ તો પણ સારું કહેવાય જો આપણે તેમના સિદ્ધાંતોનું અનુસરણ કરીએ તેઓ જે રીતે તેના માતા પિતાની આજ્ઞાનું પાલન કરતા હતા ગુરુના વચન પાડતા હતા તેવી જ રીતે જો આપણે પણ આજના યુગમાં કરીએ છીએ તો ભગવાનને પણ મનમાં એવું થાય કે મારા ભક્તો હજી આ દુનિયામાં જીવે છે અને તેઓને પણ આપણા ઘરમાં નિવાસ કરવાનું મન થાય આપણે આપણા ઉપરથી જ ઉદાહરણ લઈએ કે આપણે કોઈના ઘરે ન ગમે તો આપણે ત્યાં જવાના છીએ જ નહીં એવી રીતે જો ભગવાનને આપણા ઘરે ન ગમે તો તેઓ પણ આવવાના છે નહીં એટલા માટે આપણા ઘરમાં એવું વાતાવરણ હોવું જોઈએ કે કોઈને પણ ત્યાં આવવું ગમે તો ભગવાન આપણા ઘરમાં જરૂર આવશે તેની સો ટકા ખાતરી હું આપી શકું છું ભગવાન ઉપર હંમેશા જ્યારે સાચો ભાવ હોય છે શ્રદ્ધા હોય છે ત્યારે ભગવાનને ત્યાં આવવું જ પડે છે સબરીના મનમાં ભગવાન પ્રત્યે સાચો ભાવ હતો એટલા માટે ભગવાન શ્રીરામ પોતે ચાલીને સબરીની ઝુંપડી ગયા હતા અને સબરીના એઠાબોર ખાધા હતા આજના દિવસે ભગવાન શ્રીરામના પાઠ કરાય છે તેમના મંત્રનો જાપ કરાય છે તેમજ રામાયણની કથા પ્રસંગ સાંભળવામાં આવે છે અમે અમારી ચેનલમાં રામનવમીના દિવસે સંક્ષિપ્તમાં રામાયણનો વિડીયો મૂકવાના છીએ કે જે લગભગ એકથી સવા કલાકનો વિડીયો છે કે જેમાં સંપૂર્ણ રામાયણ અમે આવરી લીધી છે આમ તો રામાયણ ખૂબ જ મોટી છે લાંબી છે કે જેને સાંભળતા ઘણા દિવસ લાગે પરંતુ અમે એક એક કલાકનો એવો વિડીયો બનાવ્યો છીએ કે જેથી કરીને આપ ઓછા સમયમાં પણ રામાયણ સાંભળી શકો તો તે વિડીયો આપ જરૂરથી સાંભળજો જોજો ને વાંચજો આ ઉપરાંત આજે ભગવાન શ્રીરામના ભજન કીર્તન કરવા જોઈએ કોઈ મંદિરમાં થતા હોય કે પછી આસપાસ આડોશી પાડોશી સાથે બેસીને કે ઘરના સભ્યોએ પણ બેસીને રામના ભજન ગાવા જોઈએ કીર્તન કરવા જોઈએ રામ નામ સ્મરણ કરવું જોઈએ આ દિવસે ઘણી જગ્યાએ ભગવાન શ્રીરામની શોભાયાત્રા નીકળે છે રામ સવારી નીકળે છે તો ત્યાં દર્શનાર્થે જવું જોઈએ કદાચ ત્યાં આપ હાજરી આપી શકો નહીં તો ટીવીના માધ્યમથી મોબાઈલમાં યુટ્યુબના માધ્યમથી પણ તે રામ સવારીના આપ દર્શન કરી શકો છો આજના આખા દિવસમાં જેટલો પણ સમય મળે છે તેટલો સમય ભગવાનને અર્પણ કરવાનો સમર્પિત કરવાનો અને એમ પણ આજે ચૈત્રી નવરાત્રિનો જે છેલ્લો દિવસ છે એટલા માટે ભગવાન શ્રીરામની સાથે માતાજીની પણ પૂજા કરવાની તેમને ભોગ ધરાવવાનો નૈવેદ્ય ધરાવવાનો જો આપ ગોયણી જમાડતા હોય તો આ દિવસે ગોયણી પણ જમાડવાની હોય છે તેમજ જો વ્રત એકટાણા કરતા હોય તો આજે છેલ્લો દિવસ છે દસમના દિવસે સવારે વ્રતના પારણા કરવામાં આવે છે તેમજ ઉત્થાપન વિધિ પણ તે જ દિવસે કરવામાં આવે છે અને આવી રીતે રામનવમીની સાથે ચૈત્રી નવરાત્રિની સમાપ્તિ થાય છે તો મિત્રો આ રીતે આ રામનવમીનો મહિમા છે કથા છે કે જે આપણે સૌ લોકોએ સાંભળીએ તો મિત્રો આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે ભગવાન શ્રીરામની જન્મકથા સાંભળી હશે આ રામનવમીની વ્રત કથા સાંભળી હશે તેમજ આ દિવસનો મહિમા મહાત્મય કથા આપણે સાંભળી કે જેથી કરીને આપ સૌ લોકોને આ દિવસનું મહત્ત્વ પણ સમજાઈ ગયું હશે તો આજના દિવસમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે ભગવાનનું નામ લઈ લેજો આ દિવસ ભગવાનનું નામ લેવાનો ઉત્તમ દિવસ છે આપ હનુમાનજીની પણ પૂજા કરી શકો છો તેમના પણ પાઠ કરી શકો છો હનુમાન ચાલીસા છે સુંદરકાંડનો પાઠ છે તે પણ આજના દિવસે કરી શકાય છે તેને પણ ઉત્તમ માનવામાં આવ્યું છે તો મિત્રો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરજો કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ જય શ્રી રામ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર